નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે આપને વિડીયોનો સંદેશ આપીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેશો. તો આવો જોઈએ સરસ મજાની આજ મધ્યમ વર્ગની આજની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ બચવા માટેની કેટલીક ટિપ્સનો આ વીડિયો. દોસ્તો, એક સરસ મજાની સમજવા જેવી કોઈ વાર્તા લખી છે કે તમે માનો કે ન માનો, આપણા જીવનમાં ગમે ત્યારે નાણાકીય કટોકટી આવી શકે, આવી શકે અને આવી શકે. લગ્ન, જન્મદિવસ વગેરેમાં દેખાડો કરવા પાછળ ઘણો ખર્ચ ન કરીએ. ઘણા મધ્યમ વર્ગના પરિવારો તેની બચતનો ત્રીજો ભાગ ફક્ત એમના બાળકોના લગ્ન કરવામાં ખર્ચ કરે છે. અને જો આપણે પણ આપણા બાળકના જન્મ પછી તેના નામે કોઈ પણ નાનકડી એક નિશ્ચિત રકમ છે એ મૂકી દઈએ તો એના સમયે અનેક ગણી વધશે. જ્યારે બાળક 20 વર્ષનું થશે ત્યારે સારી એવી રકમ આવી અને એના ભવિષ્ય માટે ઉપયોગી બનશે. મહેનત કરી અને પૈસાનો ગુણાકાર કરીએ અને બાળકને પણ પૈસાનો ગુણાકાર કરવાનું શીખવીએ. નાનપણથી જ નાણાકીય સલાહ આપીએ. બાળકને ઉત્પાદક અને બિન ઉત્પાદક રોકાણો વિશે શીખવીએ. ઉદાહરણ તરીકે ગેજેટ્સ અને મેટલ, આ બંને વચ્ચેનો તફાવત. મેટલ પસંદ કરવું જોઈએ કારણ કે ધાતુની કોઈ પણ વસ્તુ છે એનું પુનર્વેચાણની કિંમત હોય છે, જ્યારે ગેજેટ્સ છે એની કિંમત નથી હોતી. આ શિક્ષણ આપણને આપણા બાળકોના ભવિષ્ય માટે કાયમિક માટે લાભદાયી બની શકે એવી સરસ વાર્તા લખી છે. આપણા બાળકના લગ્ન કરવા માટે આપણા બધા જ પૈસા ખર્ચવાને બદલે બાળકના લગ્ન સમયે અથવા તો લગ્ન એ રીતે કરાવીએ કે એનાથી થોડી ઘણી બચત થઈ અને એ પૈસા છે, એ નાણાં છે, એને ફિક્સ ડિપોઝિટ તરીકે મૂકીએ તો જીવનમાં ગમે ત્યારે એની સમય આવે અને જરૂર પડે ત્યારે તાત્કાલિક એ કામ લાગે. જમીન કરતા ઘરને મૂલ્યવાન ક્યારેય ન સમજો. ફરીથી આપણા ઘરને ફર્નિચરની કિંમત કરતા બેંક લોકરમાં વધુ સોનું અને બેંકમાં પ્રવાહી પૈસા એટલે કે પ્રવાહી જે મૂડી છે એ રાખીએ, કારણ કે મુશ્કેલીના સમયમાં આપણે આપણા ઘરનો ટુકડો વેચી નથી શકતા, પરંતુ ઘરેણા કે પૈસા હશે તો એ બેંકમાંથી ઉપાડી અને તાત્કાલિક એનો ઉપયોગ કરી શકીએ. કોઈ પણ ખરાબ સમય નથી હોતો. આ દુનિયામાં કોઈ પણ વસ્તુ છે એની ખાતરી નથી હોતી. આપણા શરીરની પણ ઇવન ખાતરી નથી હોતી. ગમે ત્યારે ગમે તે આપત્તિ અને વિપત્તિ અને તકલીફ આવી અને ઊભી રહી છે. લાયક નોકરીઓમાં પણ નાણાકીય સુરક્ષાનો અભાવ હોય છે. તેથી બાળકોને ઘણા ક્ષેત્રોમાં રોકાણનું આયોજન કરતા શીખવીએ. તેનામાં એવી ભાવના પેદા કરીએ કે કોઈ પણ કાર્ય છે એ નાનું નથી, કોઈ પણ કામ કરવું એમાં કોઈ શરમ નથી, કોઈ સંકોચ નથી. વહેલી તકે શક્ય બને એટલું કામે લાગી જાય. બાળકને વ્યવહાર, પુસ્તક, બહારનું કામ શીખવીએ, કારણ કે ફક્ત શિક્ષણ હોવાના કારણે તે ક્યારેય ખાતરી આપતું નથી અને એની કારકિર્દી છે એ કદાચ સફળ થશે પણ સાચો માણસ નહીં બને. થોડા પૈસાને બચાવીએ, આરામથી રહી શકીએ એટલું ઘર બનાવીએ. ઓછામાં ઓછા પૈસા છે તે માસિક આવક યોજનામાં એટલે કે બચત યોજનામાં રાખીએ અને જે જ્યારે પૈસા ખતમ થઈ જાય ત્યારે એ ઉપયોગી બને. ઓછામાં ઓછું ચોખા અને દાળ ખાઈને મહિને પસાર કરી અને ભવિષ્યમાં કેટલોક સમય સંકટ સમય જ્યારે આવે ત્યારે આપણામાંથી કોઈને ખબર નથી હોતી. નોકરી, વ્યવસાય કે કોઈ પણ કંપનીમાં ક્યારેય કોઈ ગેરંટી નથી હોતી. નોકરીમાં પેન્શનની કોઈ 100% ગેરંટી નથી હોતી. આપણા બાળકને દરરોજ જાળવવા માટે સરકારી નોકરીમાં દબાણ ન કરો. કોઈ પણ સરકારી, ખાનગી કે વ્યવસાયિક વાતાવરણ 100% સુરક્ષા હોતી નથી અને તેથી દરેક વ્યક્તિ જે પણ રસ્તો પસંદ કરવા માગે છે એ પસંદ કરવા માટેની એમને સ્વતંત્રતા આપીએ, એટલે એમને સ્વતંત્ર કરીએ. આપણે અલગ અલગ દિશામાં કમાણી કરવાનો અભિગમ રાખવો પડશે. યાદ રાખો, કમાણી મોટી છે, પરંતુ આપણા પૈસા આપણા બાળકની પ્રતિભાને સંતુલિત કરી અને તેને શિક્ષિત કરીએ. બિનજરૂરી રીતે ઉચ્ચ શિક્ષણ કે ડિગ્રી મેળવવાથી સમય અને પૈસા બંનેનો વ્યય તો થાય છે. જેથી બાળકને જ્યારે શાળાનો ઉમરો પાર કરે ત્યારે ચોક્કસથી કોઈ લક્ષ્ય રાખીએ કે બાળક કેટલું પ્રતિભાશાળી હોય છે એના ઉપર ડિપેન્ડ કરે અને કેટલીક ઇતર પ્રવૃત્તિઓ એ શીખવા મળે તો ભવિષ્યમાં એનો પણ ખૂબ ઉપયોગી બને અને એ ખૂબ સારો પૈસો પણ કમાઈ શકે. અને એને અભ્યાસની સાથે સાથે મેન્યુઅલ મજૂરી, ટેકનિકલ જ્ઞાન, નાના વ્યવસાયો અને પાર્ટ ટાઈમ નોકરીઓથી આપણે જોઈન કરીએ અને આ બધાની ટેવ અને આદત પાડીએ. કારણ કે જો તે તેના જીવનમાં 25થી 30 વર્ષ પુસ્તકો વાંચવામાં વિતાવશે તો એ ઓફિસના કામ સિવાય અન્ય કોઈ કામ માટે લાયક નહીં રહે. મુદ્દો એ છે કે દરેક વસ્તુને વ્યવસાયિક દ્રષ્ટિકોણથી જોવી જોઈએ, બીજો કોઈ વિકલ્પ નથી. ઓછામાં ઓછું જો એક રોકાણ ડૂબી જાય તો બીજું છે એ તરતું રહેવું જોઈએ. મિત્રો, આ વાર્તાનો સાર, વાર્તા થોડી કડવી છે, થોડી અઘરી પણ છે કે બધું જ જીવનમાં શક્ય નથી, પરંતુ અંદરના જે અમુક શબ્દો છે એના મર્મ ખૂબ ઊંચા અને ઊંડા ગહેરા છે. અને ખરેખર આજના સમયની અંદર મધ્યમ વર્ગના જે લોકો છે, મધ્યમ વર્ગની જે પરિસ્થિતિ છે, એ બધાએ જ આ વાર્તા છે એકવાર ચોક્કસથી શબ્દ એ શબ્દ સાંભળી અને શક્ય એટલું આમાંથી કરવા આપણે પ્રયાસ કરીએ, આવનાર જીવનમાં આપણને જ ઉપયોગી બને. તો મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવી જ વાર્તા જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.